કતારગામમાં આવેલા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન શાળાનું માર્ચ બે હજાર પચીસમાં લેવાયેલી ધોરણ દસનું ઝળહળતું પરિણામ ત્રાણું પોઈન્ટ એકતાલીસ ટકા અને ધોરણ બારનું અઠ્ઠાણું પોઈન્ટ ત્રણ ટકા પ્રાપ્ત કર્યું છે. વાલી મિત્રો અને શિક્ષક મિત્રોને સાથે જ વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ અભિનંદન અપાયા હતા. એ વન ગ્રેડમાં કુલ છત્રીસ વિદ્યાર્થીઓ, એ ટુ ગ્રેડમાં બ્યાસી વિદ્યાર્થીઓએ સિદ્ધિ પ્રાપ્ત કરી છે. શાળાના પ્રમુખ શ્રી શૈલેષભાઈ સવાણી સાહેબ, ટ્રસ્ટી શ્રી શ્રેયાબેન સવાણી, શાળાના માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી રસિકભાઈ ઝાંઝમેરા, પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી દિનેશભાઈ લિંબાચી અને સુપરવાઇઝર અશ્વિનભાઈ પટેલ, ગિરીશભાઈ વ્યાસે વિદ્યાર્થી અને વાલીઓને અભિનંદન પાઠવ્યા હતા.
જી, આપનું નામ?
મારું નામ માંડવી આસ્થા રસિકભાઈ છે.
આપ કઈ શાળામાં અભ્યાસ કરો છો, શું પરિણામ આવ્યું છે?
હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં ભણું છું, કતારગામ બ્રાન્ચમાં, અને મારું પરિણામ ચોરાણું ચોરાણું પોઈન્ટ તેત્રીસ ટકા છે અને નવ્વાણું પોઈન્ટ નવ્વાણું પીઆર છે.
કઈ રીતની તૈયારી આપ વર્ષ દરમિયાન કરતા હતા? શાળા કેવી તૈયારી કરાવી છે?
અહીંયા તો અમે જ્યારે દસમાની શરૂઆતમાં આવ્યા ત્યારથી તે તૈયારી ચાલુ થઈ ગઈ હતી. અહીંયા બધાને સ્માર્ટ બોર્ડ દ્વારા શિક્ષણ અપાય છે અને સ્કૂલના શિક્ષકો પણ ખૂબ જ સારા છે.
કઈ પ્રકારનું આપ એજ્યુકેશન સ્કૂલમાંથી આપવામાં આવ્યું હતું? કઈ વિશેષ પરીક્ષાઓ લેવામાં આવી હતી?
અમારે અમારા I think ત્રણ લેવલ હતા, એંસી એંસી અને એંસીના ત્રણ લેવલ હતા અને દરેકમાં ખૂબ જ સારું પરિણામ હતું અને દરેક શિક્ષકો દ્વારા અમને ખૂબ જ સારી રીતે સપોર્ટ કરવામાં આવ્યો હતો. ઇવન અમારા પ્રિન્સિપલ સર અને સુપરવાઇઝર શ્રીનો પણ ખૂબ જ અમારી ઉપર સપોર્ટ હતો.
જી સર, આપનું નામ અને આપની શાળાનું શું પરિણામ આવ્યું છે એની વાત કરો.
મારું નામ રસિકભાઈ ઝાંઝમેરા, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં હું આચાર્ય તરીકે સેવા બજાવું છું. વર્ષ બે હજાર પચીસની અંદર લેવાયેલ ધોરણ દસ અને બારની અંદર અમારી સંસ્થા એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશન સંચાલિત પીએમ ભગત માધ્યમિક શાળાની અંદર ધોરણ દસ અને બારની અંદર અમારા શાળાના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ સવાણી તેમજ શ્રેયાબેન સવાણીના માર્ગદર્શન હેઠળ ખૂબ સારું ઝળહળતું પરિણામ અમે મેળવી શક્યા છીએ. ખૂબ આનંદ સાથે અને ગર્વ સાથે હું કહી શકું છું કે અમારી શાળાની અંદર ધોરણ દસની અંદર ચારસો ને પચીસ જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરતા હતા. તેમાં વર્ષની અંદર જે બોર્ડ દ્વારા રિઝલ્ટ જાહેર થયું છે એ સમગ્ર ગુજરાતમાં બોર્ડનું પરિણામ ત્યાંસી પોઈન્ટ આઠ ટકા છે, ત્યારે અમારી શાળાનું કુલ પરિણામ ધોરણ દસનું ત્રાણું પોઈન્ટ એકતાલીસ ટકા અમે પ્રાપ્ત કર્યું છે. અને ગર્વ સાથે એ પણ હું કહી શકીશ કે અમારા શાળાની અંદર કુલ એ વન વિદ્યાર્થીઓ છે, એમની સંખ્યા કુલ અઠ્યાવીસ વિદ્યાર્થીઓએ એ વન પ્રાપ્ત કર્યો છે. સાથે સાથે છપ્પન જેટલા વિદ્યાર્થીઓએ એ ટુ ગ્રેડ મેળવીને ખૂબ ઝળહળતી સિદ્ધિઓ પ્રાપ્ત કરી છે. ત્યારે આ તમામ વિદ્યાર્થીઓ મિત્રોને, આ ઉપરાંત સફળતા મેળવેલ અને ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીને હું શાળા પરિવાર વતી ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું અને એમના જીવન માટે ખૂબ ઉજ્જવળ ભવિષ્ય માટેની શુભકામનાઓ પાઠવું છું.
કઈ પ્રકારની તૈયારીઓ શાળામાં કરાવવામાં આવે છે જેથી બાળકોનું આ સારું ઘડતર થાય છે, એની વાત કરો.
અમે સંસ્થાના પ્રમુખ શૈલેષભાઈના માર્ગદર્શન અને પ્રેરણાથી વર્ષની શરૂઆતથી જ જે વિદ્યાર્થીઓ નબળા હોય એમને અલગ કરીને એક્સ્ટ્રા સમય એમના માટે અમે ઝીરો પીરિયડ બેસાડીને પણ એ વિદ્યાર્થીઓને ખાસ અઘરા વિષય જે હોય, ગણિત છે, અંગ્રેજી છે, વિજ્ઞાન છે, આવા વિષયોની અમે ખૂબ કાળજીપૂર્વક મહેનત કરીને એ પ્રથમ પરીક્ષામાં જ ખૂબ સારું પરિણામ લાવે એ માટેની તૈયારીઓ અમારા શિક્ષક મિત્રો કરાવે છે અને તેના કારણે જ અમે આ ખૂબ સારું ઝળહળતું પરિણામ મેળવી શક્યા છીએ.
જી, આપનું નામ અને આપ કઈ શાળામાં અભ્યાસ કરો છો?
મારું મારું નામ કાતરિયા ધાર્મિક વિપુલભાઈ છે. હું એલપીએસ ગ્રુપ ઓફ એજ્યુકેશનમાં અભ્યાસ કરું છું.
શું પરિણામ આવ્યું છે અને આ પરિણામથી સંતુષ્ટ છો?
હા, પરિણામથી સંતુષ્ટ છું. મારા ninety six point thirty three percentage આવ્યા છે અને P R ninety nine point seventy three આવ્યા છે.
કઈ પ્રકારનું શાળામાં આપને શિક્ષણ આપવામાં આવે છે?
શાળામાં શિક્ષણ એકદમ ટોપ લેવલનું શિક્ષણ આપવામાં આવે છે. દરેક પ્રકારની એકમ કસોટી લેવામાં આવે છે. ઇનફ બોર્ડની એક્ઝામ વખતે સ્માર્ટ બોર્ડ દ્વારા રિવિઝન પણ કરાવવામાં આવતું હતું.
અને આપ જે હવે ધોરણ દસમાં જે વિદ્યાર્થીઓ આવી રહ્યા છે એને શું કહેશો, કઈ રીતનું એ લોકો એજ્યુકેશન લેવું જોઈએ જેથી એ લોકોના ગ્રેડ સારા આવી શકે?
હા, સ્માર્ટ શિક્ષણ કરવું જોઈએ. જે રીતે એલપીએસમાં શિક્ષણ આપવામાં આવે છે તેવી રીતે સ્માર્ટ ટેકનોલોજીનો ઉપયોગ કરીને આગળ વધવું જોઈએ.